સુરતના સણિયા હેમાદ વિસ્તારમાં રહેતા સૌરાષ્ટ્રના પરિવારની ધોરણ આઠમાં અભ્યાસ કરતી તરુણી સાથે ફ્રેન્ડશીપ કરી ફરવાના બહાને શરીર સંબંધ બાંધ્યો હતો. કારમાં આઉટર રિંગ રોડ ઉપર લઈ જઈ બેથી ત્રણ વખત શરીર સંબંધ બાંધી ત્રણ માસની ગર્ભવતી બનાવી દીધી હતી. પરપ્રાંતીય કાર ડ્રાઈવર યુવાન વિરુદ્ધ સારોલી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી મધ્યપ્રદેશની સરહદ ઉપરથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સુરતના સણિયા હેમાદ ગામ વિસ્તારમાં રહેતા મૂળ સૌરાષ્ટ્રીયન પરિવારની ધોરણ આઠમાં અભ્યાસ કરતી તેર વર્ષ અને દસ મહિનાની રીટા, કે જેનું અહીંયા નામ બદલ્યું છે, ને બે દિવસ અગાઉ પેટમાં દુખાવો થયો હતો, જેથી તેણીએ માતાને કહ્યું કે છેલ્લા ત્રણેક મહિનાથી માસિક આવતું બંધ થઈ ગયું છે અને પેટમાં દુખાવો થાય છે. આ વાત સાંભળીને પુત્રીને માતા સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં ચેકઅપ દરમિયાન ડોક્ટરે તેણીને ત્રણ મહિનાનો ગર્ભ હોવાનું જણાવતા માતા ચોંકી ગઈ હતી. રીટાને ઘરે લઈ ગયા બાદ તેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે નવેમ્બર બે હજાર ચોવીસમાં ધનતેરસના બે દિવસ અગાઉ હું પપ્પાની ચા નાસ્તાની દુકાને ગઈ હતી, ત્યારે ઘર નજીક એક યુવાને ઇશારો કરી મને તેની પાસે બોલાવીને મારું નામ પૂછ્યું હતું. ત્યારબાદ તેનું નામ પૂછતા રાઘવેન્દ્ર સિંઘ ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયા હોવાનું જણાવ્યું હતું અને ફ્રેન્ડશીપ કરવું છે એવું પૂછતા મેં હા કહ્યું હતું. બાદમાં મોબાઈલ નંબરની આપ લે કરી હતી. ત્યારબાદ અમે બંને નિયમિત રીતે વાતચીત કરતા હતા અને ધનતેરસના દિવસે સાંજે મને શુભમ ઇન્ડસ્ટ્રીઝની પાછળ મળવા બોલાવી હતી, જ્યાંથી વાત કરવાના બહાને કારમાં બેસાડીને આઉટર રિંગ રોડ ઉપર અવાવરું જગ્યાએ લઈ જઈ શારીરિક અડપલાની સાથે શરીર સંબંધ બાંધ્યા હતા. આ રીતે બેથી ત્રણ વખત મળવાના બહાને બોલાવી કારમાં બેસાડી અવાવરું જગ્યાએ લઈ જઈ સંબંધ બાંધ્યા હતા. એકવાર દુષ્કર્મ કર્યા બાદ ત્રણેક મહિના પહેલા પરત આ રીતે કારમાં ફરવા લઈ જઈ દુષ્કર્મ કર્યું હતું. ભાંડો ફૂટી જતા જ રાઘવેન્દ્ર ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયા વતન મધ્યપ્રદેશ ભાગી ગયો હતો, જેથી સારોલી પોલીસની ટીમ મધ્યપ્રદેશ પહોંચી હતી. દરમિયાન પોલીસે મધ્યપ્રદેશની સરહદ ઉપરથી રાઘવેન્દ્ર સિંહ ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયાને પકડી પાડ્યો હતો. Bureau report, L K Star News, Surat.